સુરતના લિંબાયત ખાતે રાજસ્થાની યુવાન આલોક અગ્રવાલની રાત્રિના સમયે ત્રણ હત્યારાઓ ચપ્પુના અસંખ્ય ઘા મારી ઘાતકી હત્યા કરી હોવાની ઘટનામાં બે હત્યારાઓને અગાઉ પોલીસે ઝડપી પાડ્યા બાદ વધુ એક એવા ભાગતા હત્યારા અબરાર લસ્સીને પણ લિંબાયત પોલીસે ઝડપી પાડી ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. સુરતના લિંબાયત ખાતે નજીવી બાબતે રાજસ્થાની યુવાન આલોક અગ્રવાલની ચપ્પુના અસંખ્ય ઘા મારી હત્યા કરાઈ હતી. આ હત્યાકાંડ મામલે અગાઉ લિંબાયત પોલીસે દીપક સરજુસિંહ અને ભગવાન સવાઈની ધરપકડ કરી હતી, ત્યારે વધુ એક હત્યારા અબરાર લસ્સી ભાગી છૂટ્યો હતો, જેને ઝડપી પાડી તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. ત્યારબાદ હત્યારાને લઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો ઉપસ્થિત લોકોએ હત્યારાને ફાંસીની સજા આપવાની માંગ પણ કરી હતી.
અ, surat શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો એક બનાવ બન્યો હતો કે જેમાં અ, ત્રણ વ્યક્તિઓએ ભેગા થઈ અને એક અ, ભોગ બનનારની હત્યા કરી હતી કે જેમાં ત્રણેય વ્યક્તિઓએ ચપ્પુના ઘા માર્યા હતા. એમાંથી બે વ્યક્તિઓ પહેલાં પકડાઈ ગયા હતા. ત્રીજો, જે એનું નામ અબરાર ઉર્ફે લસ્સી છે, એની ધરપકડ પોલીસે આજે કરી છે અને આજે એના ફર્ધર પોલીસ કસ્ટડી પણ અમે મેળવી છે. આઈઓ દ્વારા અત્યારે એના અ, જે રિકન્સ્ટ્રક્શન પંચનામું એ કરવામાં આવ્યું છે. સ્થળ ઉપર આવી અને અબરારે બતાવ્યું છે કે એણે કઈ રીતના હત્યા નિપજાવી, કયા લોકો એની સાથે સામેલ હતા, ક્યાંથી ક્યાં એની મુવમેન્ટ હતી, કેમ કે પ- એને એ ત્રણ જણાએ ભેગા થઈને અને ક્યાંથી ક્યાં આવ્યા હતા, એ તમામ વિગતો પોલીસને જણાવી.
સુરતના લિંબાયત વિસ્તારમાં આલોક અગ્રવાલની ચપ્પુના ઘા મારી કરેલી ઘાતકી હત્યા મામલે લિંબાયત પોલીસે વધુ એક હત્યારા અબરાર લસ્સીને ઝડપી પાડ્યો છે, જ્યારે અશફાકને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.